વાગડ વિસ્તારના છેવાડાના અને અંતરિયાળ એવા રાપર તાલુકાના તમામ ગામડાઓએ અઢી વર્ષ દરમિયાન વિકાસ કામોના ફળ ચાખ્યા છે. આ યાત્રા વણથંભી રહેશે અને તમામ ક્ષેત્રે વિકાસ થશે તેવી લાગણી. સોળ કરોડના ખર્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગને જોડતા માર્ગના મજબૂતીકરણના માર્ગના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરાયું હતું. સોળ કરોડના ખર્ચે રાપરથી ડાંબુડા સઈ ચિત્રોડથી નેશનલ હાઈવેને જોડતા ઓગણીસ કિલોમીટર રોડના નવીનીકરણના ખાતમુહૂર્ત પ્રસંગે વધુમાં તેમણે કહ્યું હતું કે જ્યારે પ્રજાએ આપને મોકો આપ્યો હોય ત્યારે પ્રજાનું કામ કરવું એ આપણી નૈતિક જવાબદારી છે અને તે નિભાવવી જ જોઈએ. રાજ્ય સરકારે ખૂબ સંવેદનાપૂર્વક નિભાવી રહી છે. નર્મદા કેનાલના કમાન્ડ એરિયામાં ન આવતા બેતાલીસ ગામોને પણ કેનાલના પાણી ઉપલબ્ધ કરાવવાના બહુહેતુક આયોજન, એકલ બાંભડકા માર્ગ, સુવઈ ડેમથી રાપરની પચીસ કરોડની પાણી યોજના કાર્યરત થતાં રાપરની પાણી સમસ્યા ભૂતકાળ બની જશે. ભચાઉ રાપર આડેસરના માર્ગને દસ મીટર પહોળો બનાવવા માટે પચીસ કરોડના ખર્ચે આયોજનને મંજૂરી મળી ગઈ. ઉપસ્થિત આગેવાનોએ સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ વગેરેના કામોમાં પહેલા પાંચ લાખની ગ્રાન્ટ મળતી, જ્યારે હવે કરોડોની ગ્રાન્ટ લઈ આવતી હોવાનું જણાવ્યું હતું. કોઈ ગામ વિકાસથી વંચિત ન રહે તે માટે કાર્યકરોને કામે લાગી જવા આહવાન કર્યું હતું. ધારાસભ્યના પ્રયત્નોથી રાપરમાં આકાર લઈ રહેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી રાપર અને તાલુકાને ઉત્કૃષ્ટ આરોગ્ય સેવાઓ મળી રહેશે તેમ જણાવ્યું હતું. જિલ્લા પંચાયતની બેઠકમાં આવતા ગામોને નર્મદાના નીર અપાવવા બદલ આ વિસ્તારના ખેડૂતો વતી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, નગરપાલિકાના પ્રમુખ ચાંદ ઠક્કર, માજી શહેર ભાજપના પ્રમુખ ઉમેશ સોની, મધુભા વાઘેલા, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, પ્રવીણસિંહ જાડેજા, કૌશિક બગડા, કિશોર મહેશ્વરી, જયદીપસિંહ જાડેજા, સવાઈસિંહ જાડેજા, પ્રદીપસિંહ સોઢા, મોરારદાન ગઢવી, કાનજીભાઈ બ્રાસડિયા, હેતુભા વાઘેલા, ગજુભા વાઘેલા, શંકરભાઈ ખાંડેકા, ભરતભાઈ મઢવી, આરએફઓ મહિપતસિંહ ચાવડા, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર રામજીયાણી, બાંધકામના એસઓ પ્રતાપ પરમાર, કલ્પેશ કાલરિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.